એક સમયે સમાજ એવી વિચારધારા સાથે જોડાયેલો હતો કે દીકરીને મર્યાદામાં જવું જોઈએ, તેને ઘરની બહાર ન જવું જોઈએ, તેના પર બહુ બધા પ્રતિબંધો હતા. પણ ધીમે ધીમે વિચારધારામાં સમય સાથે બદલાવ આવ્યો. તે બાદ દીકરીઓને સ્વતંત્રતા આપવામાં આવી. દીકરીઓ પોતાના પગ ઉપર ઊભી શકે તેના માટે વ્યવસાયથી લઈને સામાજિક લેવલે તેને ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું. હવે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે દીકરી અથવા સ્ત્રીઓને આપવામાં આવેલી સ્વતંત્રતાએ સ્ત્રી જાત માટે અનેક મોટા પડકારો ઊભા કર્યા છે. સ્ત્રીને મળેલી સ્વતંત્રતા તેના માટે ઘાતક સાબિત થઈ રહી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા કેટલાય સમયથી દુષ્કર્મના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. સ્ત્રી સુરક્ષા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે હવે ઘરમાં જ સ્ત્રી કે ઘરની બહાર પણ સ્ત્રી સુરક્ષિત નથી. એક બાદ એક એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે ત્યારે પ્રશ્ન થાય કે કાયદો અને વ્યવસ્થાનું ડર તો ઠીક, પણ હવે માનવતા માણસમાં એક ટકા પણ નથી રહી. આજે વાત કરવી છે કુમળા ફૂલ જેવી ઓગણીસ વર્ષની દીકરીની. સુરતની ઓગણીસ વર્ષની એ દીકરીએ આપઘાત કરી લેતા સમગ્ર રાજ્યમાં ચકચાર મચી ગઈ છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય patidar શિક્ષિકાએ ઘરે ગળા ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. દીકરી આપઘાત કર્યા બાદ પિતા સહિતના પરિવારજનોમાં ખૂબ જ આક્રંદ ફેલાયો છે, કારણ કે એ યુવતીએ જે આપઘાત કર્યો છે તેનું જે કહેવાય છે કારણ છે એક યુવક છે. એક યુવક છે આ દીકરીને ત્રાસ આપતો હોવાનો આક્ષેપ તેમના પરિજનોએ કર્યો છે, જેથી પિતાએ કહેવાય છે કે દીકરીને આપઘાત કરવા મજબૂર કરવાનો આક્ષેપ એ યુવક ઉપર કર્યો છે અને તેના પિતા છે તેના વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો પણ નોંધાવ્યો છે, જેથી સિંગણપોર police દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખાનગી ટ્યુશનમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી ઓગણીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કરતા ગમગીની છવાઈ ગઈ છે અને અસામાજિક તત્વોના ત્રાસને કારણે આ શિક્ષિકાએ પોતાના જ ઘરે ગળા ફાંસો ખાઈ લીધો છે. patidar સમાજમાં મામલે ભારે લાગણી જેવી સ્થિતિ છે. માત્ર ઓગણીસ વર્ષની દીકરીએ ગળે ફાંસો ખાઈ લેવો પડે તે હદે કેટલાક અસામાજિક તત્વો તેને પરેશાન કરે છે. આ અંગે patidar અગ્રણી વિજય માંગુકિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને તાત્કાલિક તથા કડક કાર્યવાહીની માંગ કરી છે. વિજય માંગુકિયાએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે માનસિક વિકૃતિ ધરાવતું એક યુવક છેલ્લા ત્રણ વર્ષથી કતારગામમાં રહેતી આ શિક્ષિકાને સતત પરેશાન અને બ્લેકમેલ કરતો હતો, જેના કારણે કતારગામની શિક્ષિકાએ જ આ આત્મહત્યા કરી છે અને આવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેથી આ બાબતોમાં સંડોવાયેલા આવારા તત્વોને સખત સજાઓ થાય તેવી તેણે માંગ કરી છે. સરકાર સખત કાર્યવાહી કરે તેવી સમગ્ર patidar સમાજ પણ લાગણી અને માંગણી વ્યક્ત કરી રહ્યો છે. જો કે સૌથી ચોંકાવનારી બાબત એ છે કે યુવતીના પિતા દ્વારા યુવકના પિતાને પણ જાણ કરવામાં આવી હતી. જો કે લાજવાના બદલે યુવકનો બાપ ગાજ્યો હતો. તેણે યુવતીના પિતાને જ કહ્યું કે તમારાથી સચવાતી ન હોય તો દીકરી પેદા જ ન કરાય, પછી વાંક અમારા છોકરાનો કાઢો છો. યુવતીના પિતા અનુસાર છેલ્લા છ મહિનાથી યુવકનું ટોર્ચર એટલું વધી ગયું હતું કે તે ડિપ્રેશનમાં સરી પડી હતી. આખરે તેણે આ પગલું ભર્યું.
સભ્ય સમાજમાં બનતી આવી ઘટનાઓ છે તે કાળા કલંક સમાન છે. સમગ્ર ઘટનામાં દીકરીને બ્લેકમેલ કરી આત્મહત્યા માટે મજબૂર કરનાર પિતા પુત્ર પર ગુનો દાખલ થયો છે. ત્યારે સમગ્ર મામલે patidar અગ્રણી અલ્પેશ કથિરિયા તથા દીકરીના પરિજનોની પ્રતિક્રિયા આવે છે તેના પર નજર કરીએ.
જી, વિજય માંગુકિયા. જી, ચોક્કસ. દેખો, આ કતારગામ વિસ્તારની અંદર, આમ તો સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, વારંવાર બનતી હોય છે, ત્યારે આ ચિંતાનો વિષય એ છે કે જે જે દીકરીઓને આ રીતે ટાર્ગેટ કરવામાં આવે છે, સ્પેશિયલી સ્પેસિફાઈ ટાર્ગેટ કરવામાં આવે છે, ત્યારે ચોક્કસ આમાં દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ અને સમાજની અને આખા સમગ્ર કોઈ પણ સમાજની દીકરી હોય ત્યારે આની અંદર સરકારે અને તંત્રએ ચોક્કસ રીતે દંડાત્મક પગલાં લેવા જોઈએ. અને આવા નરાધમો જે વારંવાર આવા ગુનાઓ, ગુનાહિત પ્રવૃત્તિ કરીને કોર્ટમાંથી છૂટી જતા હોય છે, ત્યારે ચોક્કસપણે હું એવું કહીશ કે કોર્ટના કોર્ટના દરવાજા ગમે એટલા ખડખડાવે પણ આ કોર્ટના માધ્યમથી છૂટવા ન જોઈએ અને એવી police કાર્યવાહી કરે કે જેલની અંદર આ સડી સડીને મરવા જોઈએ આવા નરાધમો. જી, મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી અને તંત્રને એટલું કહેવા માગીશ કે જે પ્રકારે વ્યાજ વટાનો જે ચોક્કસ યુવાનોને વ્યાજના વીજચક્રમાં જે ફસાવાના પ્રયાસો કરે છે ને એ સફળ પણ થાય છે, અને ટ્યુશન ક્લાસીસ હોય કે સ્કૂલ કોલેજો હોય ત્યાં ચોક્કસ આવા રોમિયોગીરી કરી અને કાળા કાચની ગાડીઓ રાખી અને ભાડે આપવાનું કામ કરે છે. બધા વિસ્તારોની અંદર આ પ્રકારના કૃત્યો થઈ રહ્યા છે, ત્યારે કાળા કાચની ગાડીઓ ભાડે આપે છે, શરૂઆતમાં રોકડેથી ભાડે આપે છે અને પછી ડાયરી બનાવીને દસ ટકા લેખે વસૂલ કરવામાં આવે છે. જો એ વસૂલાત ન કરે તો ઘરે કહી દેવાની ધમકી પણ યુવાનો યુવાનોને આપવામાં આવે છે. એવા અનેક કિસ્સાઓ બન્યા છે. ત્યારે ચોક્કસ આ બાબતે સરકાર અને તંત્ર ધ્યાનમાં લે એના માટે લોકજાગૃતિ માટે અમારો સઘન પ્રયાસ છે અને patidar samaj વતી અમે એટલું કહીશું કે આ દીકરીને આ પૃથ્વીનો કોઈ માણસ ન્યાય નહીં આપી શકે, પરંતુ ચોક્કસ રીતે આ જે નરાધમો આની પાછળ જે મરણ જનારની પાછળ જે જે આરોપીઓ છે એમને ચોક્કસ રીતે દંડાત્મક પગલાં લેવાય અને સૌથી વધારે વધારે એમના ઉપર જેલનો હવાલો મળે એવી અમારી આશા અપેક્ષા છે. ચોક્કસ છેલ્લા છ એક મહિનાથી માનસિક રીતે અપસેટ હતી. એમના ફાધર અને એમના મધર, મતલબમાં એમના જે જન્મદાતા છે એમના માધ્યમથી ખૂબ પ્રેમ આપવામાં આવતો હતો અને લગભગ આ સોમવારે રવિવારે આ સુસાઇડ કર્યા બાદ એ પહેલાં નક્કી કરવામાં આવ્યું હતું કે તમારા માટે ગાડી, એક બાઇક લેવા લેવાની છે દીકરી માટે, અને ચોક્કસ એને પ્રેમથી અને હેતાળથી રાખતા હતા માતા પિતા. પરંતુ ક્યાંક ને ક્યાંક પેલો નરાધમ એને માનસિક ટોર્ચરિંગ કરતો હોય, પૈસાની કદાચ પૈસાની માંગણી પણ કરતો હોય અને પૈસા દીકરી ન આપી શકી હોય એના માટે કદાચ આ કામ, આ કૃત્ય કર્યું હોય એવું ચોક્કસ લાગી આવે છે. અને સમાજની માંગણી છે કે આવા નરાધમો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે.
મારો પરિચય રમેશભાઈ શ્યામજીભાઈ વાવડિયા અને આ મારો કજીન ભાઈ છે રજનીભાઈ ગંગાસભાઈ વાવડિયા. બરાબર.
સાહેબ, શું બનાવ બન્યો છે?
બનાવ એવો બન્યો કે મને તો આ વાતની કાલે જ જાણ કરી, આને પહેલાં જો અમારા ભાઈએ કદાચ મને જાણ કરી હોત ને તો આ ઘટના ત્યાં સુધી પહોંચે જ નહીં. આ લગભગ સયક મહિનાથી એવું હાલતું છે કે ટ્યુશન ક્લાસમાં નોકરી કરતી હતી અમારી આ બેબી નેના, અને એક છોકરો નીલ કરીને છે એ પાછળ પડ્યો હોય છે અને આને કોઈ પણ હિસાબે એના એવિડન્સ ફોટા કે કાંઈ પણ એવું હોય છે એટલે બ્લેકમેલ કરતો હોય છે. અને એક વખત એનો ઘરે આને ફોન પકડાઈ ગયો એટલે એણે પૂછ્યું કે તને કેમ આ છોકરો ફોન કરે છે? એ કે એને ફોટા મારે પાડી લીધા છે અને બ્લેકમેલ કરે છે. એટલે આણે તાના ટેસ્ટ ટ્યુશનમાંથી છોકરાના પપ્પાનો કોન્ટેક્ટ નંબર લઈ અને એને ફોન કરેલો કે તમારો છોકરો અવારનવાર આ છોકરી અમારી દીકરીની પાછળ જાય છે, હવે પછીથી ધ્યાન રાખજો, આવું બને નહીં. કડક શબ્દમાં એણે કીધેલું. પણ એને એવું થયું રજનીને કે ભાઈ હવે આપણે આમનામ બંધ થઈ જતું હોય તો કોઈને જાણ કરવી નહીં, બરાબર છે. પછી રજની વચ્ચે અવારનવાર આને પૂછતો કે તારી પાછળ હવે આવે છે તો કઈ ગાડી લઈને આવતો? તો એ ગાડીનું નામ એ કે બ્લેક કલરની કીધી, બ્લેક કલરની ગાડી લઈને આવતો પાછળ, બરોબર છે. પણ પછીથી આ હવે છેલ્લા બે દિવસથી અત્યારે જે દીકરી હતી ને એને એને એવું જ કે બે દિવસથી કઈ મૂડમાં નહોતી, બરાબર છે. અને છેલ્લે કલાકમાં હું વાત થઈ એ તો મોબાઈલમાંથી જ નીકળશે હવે, બરાબર છે. મોબાઈલ police સ્ટેશન જમા કરાવ્યો છે અમે, અને આપણે એફએસએલમાં મોકલે એટલે એમાં તો જે ડિલેટ માર્યું હોય એ આવી જવાનું છે. અને કાલે એવું જાણવા મળ્યું છે એના મિત્ર સર્કલમાંથી, આ જે છોકરા બીજા ભણતા હોય ને એમાં, કે આ છોકરાનો મોબાઈલ કલાકમાં જ બંધ થઈ ગયો હતો. એટલે કદાચ આની સાથે શું બ્લેકમેલિંગની વાત કરી હોય કે કાંઈ માંગણી કરી હોય એ બાબતથી છોકરીએ આ પગલું ભર્યું હોય.
સાહેબ, કઈ જગ્યાએ ક્લાસીસ છે અને
તાના ક્લાસીસ આપણે એવલોનની બાજુમાં
કઈ રીતે સંપર્ક થયો હતો આ દીકરીનો ને યુવકનો?
એ છે ને છોકરીઓના યુવક એનો કોન્ટેક્ટ યોગી પ્રવૃત્તિ સ્કૂલમાં પેલા ભણતા હશે યારે, ત્યાંથી એને ઓળખાડે છે. આપણે તો હવે એવું police પાસે માંગ છે કે આ જે કાંઈ આમાં ગુનેગાર કે જે કાંઈ બીજા છોકરા કદાચ નીકળે, નામ ખુલે કે આવું કોઈ બ્લેકમેલ કરતું હોય તો બીજી વાર બીજાની દીકરી નો જીવ ગુમાવે એના માટે police કડક કાર્યવાહી કરે. અમે મેસેજ દરેક માતા પિતાને એવું જ આપીએ છીએ અને અમે સમાજમાં એવું જ કહેવા માંગીએ છીએ કે આપણે છે ને સાથે મળી અને આવું જે ઘટના બને ને એમાં દીકરીઓ હવે કોઈ આવું કાંઈ બનતું હોય, બ્લેકમેલ કરતું હોય તો આપણે છે ને એને એકાદ બે વ્યક્તિને એવી સમાજના અગ્રણીઓ પાસેથી નિમી અને એને આ ઘટના ન બને બીજી વાર એના માટે લોકો એનું ઘરની જાહેર જ બહાર ન પડે વાત અને સહકાર આપે એવું મારું અપીલ છે.
અને સૌ અહીંયા લગભગ અડધા લોકો ઉપસ્થિત છે કે police સ્ટેશન હતા અને ત્યાં police સ્ટેશન ગયા પછી મારી દસ વર્ષની કાકા લડાઈમાં એમના પપ્પા ને એમના કાકા અને મોટા પપ્પા ને બધા ઉપસ્થિત છે. દસ વર્ષની લડાઈમાં અમે પહેલી વખત જોયું છે કે કોઈ ઘટનામાં કોઈ ફરિયાદી ફરિયાદ કરવા ગયો હોય અને બે કલાકની અંદર એને એફઆઈઆર આપ્યું, એવું પહેલી વાર બન્યું છે. એવું મેં પહેલી વાર જોયું, આજ સુધીમાં ક્યારેય નથી બન્યું. હવે પ્રશ્ન એવો આવે છે કે એટલી બધી police છે, એટલા બધા લોકો છે, એટલું બધું સારું તંત્ર છે, આવડો મોટો સમાજ છે, તો આવી ઘટના કેમ બને છે? આજે અમે જ્યારે સવારે કાકાને મળ્યા અને અમે પૂછ્યું કે તમે છ મહિના પહેલા દીકરીએ કીધું કે આ વ્યક્તિ મને આમ કરે છે, તો તમે ત્યારે કેમ પગલાં ન લીધા? એમના પિતાનો જવાબ હતો, સાંભળજો, આપ સૌને સાંભળવા જેવો છે, કે દીકરી ઓગણીસ વર્ષની છે, મારી દીકરી બાકી છે, એનો સંબંધ જોવાનો છે, કાલે લગ્ન કરવાના છે, દીકરીને બહાર જાય છે, નોકરી કરે છે, હું કેમ આ બધું બધા સમક્ષ કહું? પેલા ડર કાઢી નાખો. જો આ ઘટના ઘટી તો એ આ વાત બહાર આવી છે. આ ઘટના ન ઘટી હોત તો આ વાત એ છ મહિના પહેલા બહાર આવી ગઈ હોત, પણ વાત બહાર આવે જ છે. તમે સમાજનો ડર છોડી દો. કોઈ સમાજની એવી તાકાત નથી કે તમારા ઘરનું ગયેલું પાત્ર પાછું લાવી દે, કોઈની તાકાત નથી. આપની કાકાની સાથે અમે વાત કરી, કાકાએ કીધું કે બે દિવસથી મને લાગતું હતું કે બિચારી કંઈક મૂંઝાય છે, પણ એક પિતા તરીકે સવારથી સાંજ પોતાના ધંધામાં હોય, સાંજે ઘરે આવે, દીકરી એના કામમાં હોય, પૂછી ન શકાય. આજે આપણને આક્રોશ છે ને હોવો જ જોઈએ, અને હું તો કહું છું કે આ આક્રોશ ખૂબ ઓછો છે. આવતીકાલે કોઈ સુરતની નહીં પણ ગુજરાતની દીકરીને એમ અહેસાસ થાય કે ભવિષ્યમાં ક્યારેય આવું ન બને ને એવો દાખલો કાલ બેસવો જોઈએ. એ તાકાત સાથે કાલ બહાર આવવું પડશે. અને આજે જેમ હું તમે એવા એમ નહીં, આખા પરિવાર સાથે, માતા બહેનો સાથે આવવું પડશે. કેમ કે આ કૌટુંબિક લડાઈ છે. આ માત્ર પુરુષો પચાસ હજાર કે દસ હજાર રોડ પર આવી જશે ને સુધારો થશે એવું નથી. દરેક લોકોએ બહાર આવવું પડશે. આજે એક પિતા તરીકે ચાર થી પાંચ કલાક police સ્ટેશન રહીને એના ઉપર જે વીતી હોય છે, એનું બાળક સાથે હોય, એનો દીકરો હોય, એના ભાઈઓ હોય, ઘરે મહેમાનોના ફોન આવતા હોય, અને છતાંય અડગ મન સાથે ખૂબ મજબૂતાઈથી આખા નિવેદનો લખાવાની જે આખી પ્રક્રિયા છે ખૂબ અઘરી છે. અહીંયા સ્ટેજ ઉપર તો માઇક આપો એટલે તમે બોલી જાઓ, પણ એફઆરઆઈ કરવી, જુબાનીઓ આપવી, કાલ સવારે કેસ ચાલશે, કોર્ટમાં ઊભું રહેવું ખૂબ અઘરું હોય છે. અને આ પરિવારને કોઈ આર્થિકતાની જરૂર નથી, કોઈ મદદની જરૂર નથી, માત્ર ને માત્ર જરૂર છે આખા ગુજરાતના સભ્ય સમાજના મોરલની જરૂર છે. અને માણસનું પરિવારનું મોરલ ક્યારે વધે? કે એને કોઈ ઓળખતું નથી, એને કઈ ખબર નથી કોણ છે, શું છે, ક્યાંના છે, કયા ગામના છે, કેવા છે, શું કમાય છે, નથી કમાતા, એ કંઈ જાણ્યા વગર કોઈ તમારે આંખનો સંબંધ નથી. અને આવતીકાલે તમે તમારા મિત્ર મંડળ સાથે ત્યાં હાજર રહ્યો ને એનાથી એની તાકાત વધશે, અને પ્રેરણા મળશે અને ખબર પડશે કે આ તમામ લોકો અમારી સાથે છે. હું જે વિસ્તારમાં રહ્યો છું, જે ગામથી આવું છું, તાલુકો છે, સૌરાષ્ટ્ર છે, અહીંયા સુરતમાં વસતા લોકો છે. ચારસો પાંચસો કિલોમીટરથી દૂર આવીને આપણે આર્થિક રીતે સદ્ધર થયા છીએ, એનાથી ડબલ સામાજિક રીતે આપણે ખાડામાં ગયા છે. આનાથી તો આપણી વ્યવસ્થા ખૂબ સારી હતી કે નાનો મોટો પ્રશ્ન હોય તો પાંચ વડીલ ઉંમરના, પચાસ સાઠ વર્ષ ઉંમરના વડીલો બેસતા અને આંખમાં આંખ નાખીને કહી દેતા કે બીજી વાર થવું ન જોઈએ, નકર તને નાત બારો કરીને ગામ મુકાઈ દેવું. એ વ્યવસ્થા આજ શહેરમાં નથી. અને આવી ઘટનાઓથી એ દીકરીનો ન્યાય થાય, એના પરિવારોને આશ્વાસન મળે, મજબૂતાઈથી પરિવાર રહે તો આપણી ફરજ છે જ. પણ ભવિષ્યમાં આ ઘટનાને પુનરાવર્તિત થવાનું પણ કોઈ વિચારે નહીં એવી કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે. આજે આપ સૌ અહીંયા કોઈ મંચ ઉપર ઉપસ્થિત છે તો કોઈ કોઈ મોટી વ્યક્તિ છે એવું નથી. બધા લોકોને પરિવાર છે, બધા લોકોને સંસાર છે, બધા લોકો પોતાના કુટુંબ સાથે જુએ છે. પણ જેના ઘરમાં દીકરી હોય ને એને વધારે લાગણી હોય. આજે મારા ઘરમાં દસ મહિનાની દીકરી છે, તો જ્યારે આ દીકરીને આપણે મોઢું પણ જોઈએ ને ઘરે, તો આપણને યાદ થાય કે આ દીકરી મોટી થશે ને કઈ બનશે તો. આમાં જે જે દીકરીના પિતા હશે એને થતું હોય કે ઓગણીસ વર્ષની દીકરી હતી તો જેની દીકરીની ઉંમર સોળ થી પચીસ ની હશે ને, અને તમારા ઘરમાં હજી દીકરી હશે, તમને મનમાં એવો ખ્યાલ તો આવશે જ કે હવે આપણે ધ્યાન રાખવું પડશે. અને ખાલી એવું પણ નથી કે દીકરીનું ધ્યાન રાખશું તો સુધરી જશું અથવા સમાજ સુધરી જશે. જેટલી જવાબદારી દીકરીની છે ને એનાથી અત્યારે જે આપણું યુવાધન જે રસ્તે જાય છે, મારી ફરજ છે કે હકીકત આપ સમક્ષ મૂકવી, એટલા જ આપણા યુવાનો પણ ખરાબ રસ્તે જાય છે, એમાં પણ આપણે ધ્યાન રાખવું પડશે. કાલ સવારે એવું ન બને કે આપણા યુવાન કોઈક એવું કૃત્ય કરે ને કાલે કોઈક બીજા લોકો રેલી કાઢી જાય.
કેમ કે જે પ્રકારે દૂષણ વધી રહ્યા છે, ઘણા દાખલા એવા હોય છે કે બધા વચ્ચે કહી પણ ન શકે કે આવું બને છે. કેમ કે કોઈ વ્યક્તિ તમારી પાસે આવે છે તો ઘણા લોકોને, જેમ કાકાને સવારે ડર હતો કે આ બધું થશે ને આમને દીકરીનું શું થશે ને, તો કાકાએ આગળ ન વધ્યા છ મહિના પહેલા. એવું જ ઘણા લોકોને હોય, કોઈની ઓફિસમાં જાય, કોઈ વકીલને મળે, કોઈ સમાજના શ્રેષ્ઠીને મળે, કોઈ એના મિત્રોને કહે, કોઈ સોસાયટીના પ્રમુખને વાત કરે, મામલો ત્યાંથી પતી જાય છે. પણ દૂષણ તો હોય જ છે, અને આવું દૂષણને જ્યારે ડામવું હોય ત્યારે ખૂબ મોટી તાકાત, મોટી સંખ્યાની જરૂર પડતી હોય છે. પોલીસે એનું જે કામ કરવાનું છે એ કરી નાખ્યું, ગુનો નોંધી દીધો, પકડશે, રિમાન્ડ કરશે, જે કરે બધું police કરે, એનો આપણને કોઈ વાંધો નથી, વિરોધ નથી. પણ આ ઘટનાથી આપણે શું શીખશું? આપણે કેટલા આગળ વધશું? આપણી શું તાકાત? આટલી મોટી વસ્તી જ્યારે આ વિસ્તારમાં વસતી હોય તો વિચારો કે કોઈ બિચારી નાની વસ્તી છે એની દીકરી સાથે બનાવ બનશે તો શું થાય? આપણે સૌના સમાહક બનવાનું છે. આ દીકરી એ માત્ર કોઈ સમાજની કે એક પરિવારની કે એક પિતાની દીકરી એ દિવસે હતી, પિતાની દીકરી આજે એમની નથી, આજે આપણા સૌની જવાબદારી છે. આજે આપણા સૌની એ દીકરી છે, આપણા સૌની એ બેન છે. એના માટે આવતીકાલના આયોજનમાં આપના સાથ સહકારની ખૂબ જરૂર છે. બાકી અમારે કતારગામથી અહીંથી એમનો પરિવાર છે, એમના મોટા પપ્પા છે, જીગાભાઈ મેવાસાની છે, હરીશભાઈ છે, ભાઈ શ્રી વિજયભાઈ છે, અભિનભાઈ કળથિયા છે, કે જે બધા છેલ્લા જ્યારથી બનાવ બન્યો ત્યારથી ત્રણ દિવસથી એમની સાથે છે. અને આશા રાખીએ છીએ કે આની અંદર ખૂબ મજબૂતાઈથી કાર્યવાહી થાય. અને અમે આજે ડીસીપી સાહેબને મળ્યા ત્યારે પણ રજૂઆત કરી હતી કે જે જે વિસ્તારમાં આવા ટપોરીઓ છે, લુખાઓ છે, જ્યાં એની બેઠક છે એની ડ્રાઈવ થવી જોઈએ. આ એકને પકડવાથી એક વ્યક્તિને કે એક દીકરીને ન્યાય મળશે, પણ આવા જેટલા નબીરાઓ અને લુખાઓ ફરી રહ્યા છે એની કમરતોડ સર્વિસ ન થાય ત્યાં સુધી આનું સમાધાન નથી. અને દરેક વસ્તુમાં કાયદો કામ કરે એ જરૂરી નથી, ક્યારેક આપણું કામ આપણે કરી દેવું પડે, એમાં પછી બહુ લાંબી વાર ન હોય. એ જે ટીમને કામ કરવાનું છે એ કરી નાખશે. પણ આ ઘટનાથી આપણે સૌ જાગૃત થઈએ. અભિનભાઈને મેં રોંઢે જયારે police સ્ટેશન હતા ત્યારે વાત કરી કે અમે વર્ષોથી ઈચ્છીએ છીએ કે આ વિસ્તારમાં એક મજબૂત સંગઠન બને. કદાચ આ દીકરી પણ આપણી પ્રેરક હોઈ શકે.
ખૂબ આગળ વધો, ખૂબ સંગઠિત થાઓ. આજના કળિયુગના
સભ્ય સમાજમાં બનતી આવી ઘટનાઓ લાલબત્તી સમાન છે. ધીમે ધીમે આવા કિસ્સાઓ વધી ગયા છે. એક patidar દીકરી જ નહીં, પરંતુ દરેક સમાજમાં આવી ઘટનાઓ બને છે. લાજ શરમને લીધે અમુક દીકરીઓ છે તે કહેતી નથી અને આવા પગલાં ભરી લેતી હોય છે. ત્યારે એક સામાજિક જવાબદારી તરીકે પણ અગ્રણીઓએ અને સમાજે પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે સમાજ પણ ક્યાંક ને ક્યાંક તેની ઇજ્જત આબરૂ પર સવાલ કરતો હોય છે. એને લીધે દીકરીઓ આવા પગલાં ભરતી હોય છે. પરંતુ હવે સમાજ અને લોકોએ જાગૃત થવાની જરૂર છે અને આવા અસામાજિક તત્વો પર ખરેખરની કાર્યવાહી કરવાની જરૂર છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન્ટીન ન્યૂઝ. નમસ્કાર.